મોડાસાની કાર્તિકેય સોસાયટીમાં એક મકાનની છતનો કેટલોક ભાગ પડ્યો. બે માળના બંધ મકાનની પેરાફીટ અને છતનો કેટલોક ભાગ ધડાકાભેર પડતા દોડધામ મચી. છેલ્લા ઘણા સમયથી બંધ હાલતમાં અને ભયજનક રીતે જીર્ણ થઈ ગયેલું મકાન મોટું જોખમ ઊભું કરે તેવી સ્થિતિ. મોડાસા નગરપાલિકાની ટીમ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. મોડાસા નગરપાલિકા દ્વારા તાત્કાલિક ધોરણે મકાન ઉતરાવી લેવડાવાય તે આસપાસના લોકોના હિતમાં રહેશે. મોડાસામાં આવી અનેક સંપત્તિ ભયજનક હોવા છતાં પાલિકા તંત્ર દ્વારા ઠોસ કાર્યવાહી ન કરાતા મોડાસામાં મોટી હોનારત સર્જાય તો નવાઈ નહીં. રિપોર્ટર જયદીપ ભાટિયા, અરવલ્લી.
આપની જાતનું.
હું રાજુભાઈ સોની, કાર્તિકેય કોઓપરેટિવ સોસાયટીના ચેરમેન. આજરોજ અમારી સોસાયટીની અંદર મકાન નંબર પંદરનું આજરોજ વધુ પડતા વરસાદના કારણે અને મકાનની નબળી નબળું હોવાના કારણે આ જર્જરિત હાલતમાં હતું, જેના કારણે આ તૂટી પડેલ છે અને જેના કારણે કોઈ જાનહાની થયેલ નથી. એ બહુ આપણા માટે બહુ સારી વસ્તુ છે. પરંતુ આજ એમના જે મકાન માલિકને બે વખત અમે સૂચના આપેલી હતી કે ભાઈ, આ મકાનને તમે એને જે રિનોવેશન કરાવવું તો કરાવી લો, પણ એમને કોઈ ધ્યાન આપેલું નથી. જેથી કરીને એમને તાકીદે આ ઇન્ફોર્મેશનના દ્વારા અને સોસાયટીમાં આવા જેટલા જર્જરિત મકાન છે એ બધાય નગરપાલિકાને જાણ કરી અને ઉતરાવવા માટે અમે રજૂઆત કરેલી છે.
અત્યારે કોને જાણ કરી છે આ ઘટનાને લઈ?
અત્યારે નીરજભાઈ શેઠ મેયરને હમણાં વાત કરી, તેમજ ફાયરવાળાને એમણે હમણાં મોકલ્યા છે. ફાયર બ્રિગેડના અધિકારી છે મિસ્ટર વાઘેલા, એમણે હમણાં આવે છે અત્યારે અને આજ આનું ધ્યાન દોરે છે.